રાજુલા શહેરના પડતર પ્રશ્નને લઈને કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું રાજુલા શહેરમાં નગરપાલિકા દ્વારા સફાઈ પાણી લાઇટ સહિત વિવિધ બાબતોને લઈને પાલિકા દ્વારા કામગીરી ન કરતા ભારે રોષ ફેલાયો છે વહીવટદાર પાલિકા દ્વારા કામગીરી ન કરાતા અંતે કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી વેલામાં વહેલી તકે પાલિકા દ્વારા શહેરના પડતર પ્રશ્નનું નિરાકરણ કરવા માંગ કરાઈ હતી

અને અમે સરકારને જાણ કરવા માગીએ છીએ કે રાજુલા શહેરની અંદર રાજુલા નગરપાલિકા દ્વારા સફાઈના કામમાં બહુ વિલંબ કરવામાં આવે છે ડોર ટુ ડોર કચરાની ગાડીઓ બંધ છે અને સરકાર વિવિધ યોજનાથી સાધન સહાય પૂરી પાડે છે છતાંય સાધનો ઉપયોગ કર્યા વગરના કચરાના ઢગલા સમાન સેનિટેશનમાં પડ્યા છે અને રાજુલાના નાગરિકો અવારનવાર રાજુલા નગરપાલિકાએ જઈ અને રૂબરૂ લેખિત ફરિયાદો અસંખ્ય ફરિયાદો કરવામાં આવે છે છતાંય કચરાનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી અટકૂંક સમયમાં શ્રાવણ માસ બેઠતો હોય અને આપણે ગોકુળાષ્ટમી હોય અને તહેવારોને લઈ અને રાતના અવર જવર વધતી હોય તો લાઇટોની વ્યવસ્થા પણ નથી એમાં કોઈ બેન દીકરીની સલામતી નથી આ વાત અમારી અને અમારી ટીમની જો સરકાર ધ્યાને લઈ અને કચરાનો નિકાલ કરે જ્યાં ત્યાં ગંદા પાણી ભરાય છે એનો નિકાલ કરે લાઇટોની વ્યવસ્થા સારી કરે બસ એટલી જ અમારી માંગણી છે જો આ આવેદનપત્ર આપ્યા પછી સરકાર અમારું ધ્યાને નહીં લે તો ગાંધી ચિંતા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું આજ રોજ રાજુલા શહેર કોંગ્રેસ સમિતિ અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર દેવામાં આવેલ છે જે રાજુલાની વિવિધ જગ્યા ઉપર એટલે કે પાઇપલાઇન પાણીની તૂટલી છે જ્યાં ત્યાં ગંદકી ખૂબ જ છે વહીવટી શાસન હોય છતાંય જો આ સ્થિતિ થતી હોય તો આવું ન ચલાવી લેવું જોઈએ તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા ચર્ચા કરવામાં આવી કે રાજુલામાં અનેક જગ્યા ઉપર કચરાના ઢગલા ખૂબ જ પડેલા છે અને પાઇપલાઇન પીવાની પાઇપલાઇન છે ખૂબ જ તૂટેલી હાલતમાં જોવા મળે છે માનો કે મફતપરા રોડ વડલી રોડ ઉપર છે ખૂબ જ દૈનિક હાલતમાં પાઇપલાઇન તૂટેલી જોયેલ છે જે તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવે અને જો ન કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની અમારી ફરજ પડશે